मणिपुर को न्याय दो। We want justice. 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 Manipur, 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 Manipur.
Bharat દેશના ઉત્તર પૂર્વીય રાજ્ય મણિપુરમાં છેલ્લા 3 વર્ષથી જે હિંસા ચાલી રહી છે, એ હિંસામાં મણિપુર રાજ્યના અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. સાથે સાથે મણિપુર રાજ્યની અસંખ્ય મહિલાઓ સાથે બળાત્કાર થયું છે. એ છતાં દેશના વડાપ્રધાન કે દેશના ગૃહમંત્રી દ્વારા મણિપુર રાજ્યની એક પણ મુલાકાત લેવામાં નથી આવી કે ના તો મણિપુર રાજ્યમાં ચાલતી હિંસાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી રાજીનામું આપે એ માંગ સાથે વડોદરા શહેરના વિશ્વવિખ્યાત યુનિવર્સિટી એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરતા મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ હિંસામાં મૃત્યુ પામેલા મણિપુરના લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.